હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ માર્કેટ સ્ટાઇલ ઢોસાની રેસીપી. તો ઘણીવાર એવું થતું હોય છે, ઢોસા તવા પર ચીપકી જતા હોય છે કે બરાબર ફેલાતા નથી હોતા. તો એ આજે હું આ ટિપ્સ સાથે ઢોસા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે એની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો તમે જોઈ શકો છો, એકદમ જ ક્રિસ્પી ઢોસા માર્કેટ જેવા બનશે. તો ઘણીવાર તમારી સાથે એવું થતું હોય કે તવા પર ઢોસાનું બેટર ચીપકી જતું હોય કે એક જગ્યા પર ભેગું થઈ જતું હોય, તો હું આજે તમારી સાથે ઢોસાનું પરફેક્ટ બેટર કેવી રીતે બનાવવાનું એ શેર કરીશ. એકદમ પરફેક્ટ ઢોસાનું બેટર તૈયાર થશે ને પહેલી જ વારમાં તમારા ઢોસા એકદમ બજાર જેવા ક્રિસ્પી બનશે. તો આ બેટર હું એક ટિપ્સ સાથે તમને બતાવીશ, તો કેવી રીતે પરફેક્ટ બનશે હું આજે તમારી સાથે શેર કરીશ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા ઢોસાના રાઈસ આવે એ લીધા છે. બજારમાં ન મળે તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો, અને જો તમારી પાસે આ રાઈસ ન હોય તો તમે સોના મસૂરી ચોખા વાપરશો તો પણ ઢોસા તમારા બહુ સારા એવા બનશે. તો મેં અહીંયા 3 કપ જેટલા ઢોસાના ચોખા લીધા છે. તમારી પાસે ઈડલીના ચોખા હોય એ પણ તમે લઈ શકો છો. તો આ રીતના ચોખા આવે એ લેવાના, અને ન હોય તો સોના મસૂરી પણ ચાલે. તો 1 કપ આપણે અડદની દાળ લઈશું. જો આખા અડદ હોય ફોતરા વગરના એ પણ તમે લઈ શકો છો. મારી પાસે અડદની દાળ હતી એટલે મેં 1 કપ જેટલી અડદની દાળ લીધી છે. 3 કપ ચોખા અને 1 કપ જેટલી અડદની દાળ. હું અહીંયા મેથી કે પૌવા કોઈ પણ વસ્તુ નહીં યુઝ કરું, માત્ર દાળ ચોખાના ઉપયોગથી જ બેટર એકદમ પરફેક્ટ તૈયાર કરીશ. ને દાળ ચોખાને 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લેવાના અને દાળ ચોખા ડૂબે એટલું પાણી ભરી ઓવરનાઇટ માટે મૂકી દઈશું. તો મેં અહીંયા ઓવરનાઇટ માટે મેં પલાળી દીધા. 6થી 7 કલાક માટે પલાળવાના અને સારી રીતે પલળી જાય એટલે આપણે એનું બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા 6થી 7 કલાક જેવું થઈ ગયું, તો ચોખા પણ સારા એવા પલળી ગયા અને દાળ પણ પલળી ગઈ. તો હવે આપણે એનું બેટર તૈયાર કરીશું. ઓછામાં ઓછા 6થી 7 કલાક માટે દાળ ચોખાને પલાળવાના, પછી જ બેટર તૈયાર કરવાનું, જેથી બેટર એકદમ સારું એવું બનશે. તો સૌથી પહેલાં આપણે એક મિક્સિંગ જારમાં પહેલાં દાળને પીસી લઈશું. તો અહીંયા દાળને એકદમ સ્મૂથ પીસવાની છે, તો એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું અને જરૂર હોય એટલું જ પાણી ઉમેરીશું. તો અહીંયા દાળ અને ચોખાને બંને અલગ અલગ પલાળવાના છે અને બંનેને અલગ અલગ પીસવાનું છે.
તો પહેલાં દાળને પીસી લઈશું. તો એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની, ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો સૌથી પહેલાં દાળને આપણે ફેટી લઈશું. તો તમે અહીંયા કોઈ વિસ્કર કે સ્પેચ્યુલા કે પછી હાથથી પણ તમે ફેટી શકો છો. તો આ એક ટિપ્સ છે, પહેલાં દાળને ફેટી લઈશું તો દાળ એકદમ હલકી થઈ જશે. તો ઘડિયાળમાં ટાઈમર મૂકીને 3 મિનિટ માટે ફેટી લેવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ જ સ્મૂથ અને એકદમ જ હલકી પેસ્ટ તૈયાર થઈ ગઈ. તો આ રીતની પેસ્ટ તૈયાર કરવાની. હવે આપણે ચોખા પીસી લઈશું. તો જારમાં જેટલા આવે એટલા ઉમેરી દઈશું. તો આ ટિપ્સ છે દાળ ચોખા અલગ પલાળવાની, સાથે ફેટવાની. તો જરૂર પૂરતું પાણી ઉમેરીશું અને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું. તો તમે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરશો તો બેટર એકદમ સારું એવું ફોર્મેટ થશે. તો આ રીતની પેસ્ટ તૈયાર કરવાની અને આથો બહુ સારો એવો આવશે. તો દાળ સાથે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બંને મિક્સ કરી દેવાનું. એ જ રીતે હું બીજા બધા ચોખા પણ પીસીને બેટર તૈયાર કરી લઈશ. તો મેં અહીંયા બીજી વાર ચોખાનું બેટર તૈયાર કરી લીધું અને બંને મિક્સ કરી દીધું. તો બંને બેટરને આપણે 5 મિનિટ માટે ફેટી લઈશું. તો ઘડિયાળમાં ટાઈમર મૂકી દેવાનું અને આ રીતે ફેટી લેવાનું. તો આ એક ટિપ્સ છે, આ રીતે ફેટીને તમે ઢોસા બનાવશો તો પહેલી વાર બનાવશો તો પણ તમારા ઢોસા એકદમ ક્રિસ્પી બનશે અને આથો બહુ સારો એવો આવશે. ઢાંકીને આપણે 6થી 7 કલાક માટે સાઈડમાં મૂકી દઈશું ફોર્મેટ માટે. તો આ રીતે અને 6-7 કલાક જેવું થઈ ગયું. તો તમે જોઈ શકો છો, એકદમ આથો ઉપર આવી ગયો અને આ રીતે તમે ચમચાની મદદથી જોશો તો અંદર જાળી જાળી જેવું લાગશે. એટલે એકદમ સારું એવું ફોર્મેટ થઈ ગયું. એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતે 1 મિનિટ માટે મિક્સ કરવાનું બેટરને, તો એકદમ સારું એવું સ્મૂથ થઈ જશે. તો મેં અહીંયા બેટરને ફેટી લીધું, તો તમે જોઈ શકો છો. ને આ બેટરને તમે ફ્રીઝમાં 1 વીક સુધી સ્ટોર કરી શકો છો અને ગમે ત્યારે પણ તમે એને ઈડલી, ઉત્તપમ કે ઢોસા બનાવીને ખાઈ શકો છો. તો જેટલું જોઈએ એટલું બેટર આપણે નાના બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને જોઈએ એટલું જ બેટર આપણે પહેલાં તૈયાર કરીશું. તો મેં અહીંયા થોડું બેટર બાઉલમાં લઈ લીધું અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને સાથે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. જરૂર પડે એટલું જ પાણી લેવાનું. તો આ રીતનું સ્મૂથ બેટર તૈયાર કરવાનું. તો તમે જોઈ શકો છો, આ રીતનું તો મેં અહીંયા ઢોસાનું બેટર તૈયાર કરી લીધું અને સાઈડમાં મૂકી દઈશું. તો હવે આપણે ઢોસાનો મસાલો તૈયાર કરીશું. તો એકદમ ડિફરન્ટ સ્ટાઇલથી હું ઢોસાનો મસાલો તૈયાર કરીશ, ડુંગળી લસણ વગર. અને એક કઢાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું, જીરું ઉમેરીશું, હિંગ ઉમેરી દઈશું, ઝીણા કટ કરેલા મરચાં, આદું ઉમેરી દઈશું ચોપ કરીને અને આપણે પાલક ઉમેરી દઈશું. 3 કપ જેટલી મેં અહીંયા સારી રીતે ધોઈ કટ કરીને ઉમેરી દીધી. તો હું અહીંયા મસાલા સાથે પાલકનો પણ ઉપયોગ કરી રહી છું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. ડુંગળી લસણનો ઉપયોગ નથી કર્યો. તો આ રીતે પાણી છૂટું પડે એટલે મેં અહીંયા 6થી 7 બટેટા મીડિયમ સાઇઝના બાફી લીધા અને હાથથી આ રીતે મેશ કરીને ઉમેરી દેવાના, તો એકદમ સારો એવો ટેસ્ટ આવે છે. અને ઉપરથી અડધો કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા, હળદરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર હળદર ઉમેરી દીધી, મીઠું ઉમેર્યું સ્વાદ પ્રમાણે ને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા પાલકનો ઉપયોગ કરશો તો બહુ સારો એવો મસાલો તૈયાર થશે. તો મેં મિક્સ કરી દીધું. હવે એમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને 1 નાની ચમચી ગરમ મસાલો ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે કન્સિસ્ટન્સી રાખવાની મસાલાની. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ઢોસાનો મસાલો પણ તૈયાર કરી લીધો. તો હવે ઢોસા બનાવીશું. તો મેં ઢોસાનો તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. નોનસ્ટિક તવો લીધો છે, એકદમ બરાબર ગરમ કરવાનો. તેલ લગાવી દઈશું, ઉપરથી પાણી છાંટી કોરા કપડાથી સાફ કરી લઈશું. તો તવો બધી સાઈડથી ગરમ કરી લેવાનો અને 1 ચમચા જેટલું આપણે બેટર ઉમેરી આ રીતે રાઉન્ડ રાઉન્ડ પાથરી દઈશું. તો ખાસ ધ્યાન રાખવાનું, તવો એકદમ જ ગરમ કરી લેવાનો, પછી જ બેટર ઉમેરવાનું. ને ઉપરથી ઢોસાનો મસાલો છાંટી દઈશું, ઓપ્શનલ છે. તો મેં અહીંયા ઢોસાનો મસાલો છાંટી દીધો, સાથે તેલ છાંટી દઈશું. તમે બટર પણ લગાવી શકો છો. ને ઢોસો લાલ થાય પછી જ આ રીતે કાઢવાનો. તો તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતે ઢોસો નીકળી જશે. એ જ રીતે હું બીજો ઢોસો બનાવીશ. તો મેં અહીંયા પાણી છાંટી દીધું અને કપડાથી સાફ કરી લીધું. 1 ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું અને આ રીતે રાઉન્ડ રાઉન્ડ ફેલાવી દઈશું. તો તમે જોઈ શકો છો, જેટલો મોટો થાય એટલો ફેલાવી દેવાનો. ઉપરથી તેલ છાંટી દઈશું. તો આ રીતે અને થોડો મસાલો પણ છાંટી દઈશું. તો ઢોસાનો મસાલો છાંટવાનો, ઢોસાનો મસાલો ના હોય તો થોડો ગરમ મસાલો કાં તો લોચાનો મસાલો પણ ચાલે. અને લાલ જેવો થાય એટલે આપણે એને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી નીકળી જશે. તો આ રીતે અને એ જ રીતે હું હવે મસાલાવાળો ઢોસો બતાવીશ. તો મેં અહીંયા તવા પર પાણી છાંટી દીધું, કપડાથી તવાને સાફ કરી લીધો. એક ચમચા જેટલું બેટર ઉમેરી આ રીતે રાઉન્ડ રાઉન્ડ આપણે ઢોસો પાડી લઈશું. તો તમે જોઈ શકો છો, અને ઉપરથી તેલ છાંટી દઈશું. તો તમે અહીંયા બટર લેશો તો પણ બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે તેલ છાંટી દીધું, ઉપરથી આપણે મસાલો છાંટી દઈશું. અને જે આપણે મસાલો તૈયાર કર્યો હતો આલુ અને પાલકનો, એક ચમચા જેટલું લઈ આ રીતે ફેલાવી દઈશું ને આ રીતે ફોલ્ડ કરી લઈશું. તો ઢોસાનો કલર લાલ જેવો થાય પછી જ ફોલ્ડ કરવાનો અને બંને સાઈડ આપણે આ રીતે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ માર્કેટ સ્ટાઇલથી ઢોસા તૈયાર થશે અને એકદમ ક્રિસ્પી બનશે. તો તમે બહારના પણ ભૂલી જશો એવા તૈયાર થશે. તો હું તમને તોડીને પણ બતાવીશ, તમે એનો અવાજ સાંભળો. એકદમ ક્રિસ્પી ઢોસા બનીને તૈયાર થયા છે. પહેલી વાર બનાવશે એના એકદમ પરફેક્ટ બનશે. તો આ બેટર સાથે તમે ઢોસા તૈયાર કરશો તો બધા ઢોસા એકદમ ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.